નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ મોરવા હડફ મોરવા હડફ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ સાથે સાથે માનવતાની મસાલ ટીમના સભ્ય અને તેની ટીમ પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના વિવિધ વિસ્તારમાં સમાજલક્ષી કામ કરી રહ્યા છે ત્યારે આજરોજ મોરવા હડફ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રમણભાઈ બારીયા જન્મદિવસ હોય ત્યારે એક અનોખી પહેલ કરી છે જેમ કે પોતાના જન્મદિવસ નિમિત્તે કોઈપણ પ્રકારની પાર્ટી કે કેક કાપ્યા વગર એક નિરાધાર પરિવારને વસ્ત્રદાન અન્નદાન રોકડદાન કર્યું. ખરેખર સમાજના દરેક વ્યક્તિ જો આવું વિચારતા થઈ જશે તો સમાજમાં કોઈ ગરીબ વર્ગ રહી નહીં શકે. ખરેખર આનાથી વિશેષ જન્મદિવસની ઉજવણી શું હોઈ શકે? Bureau chief Alpesh Bariya, I seven news Gujarati, Panchmahal.